જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આજનો બ્લોગ આપણે બહુ લેટ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે સવારના પોરમાં મસ્ત મજાનું ખાઈ લીધું, નાહી લીધું, સોરી નહીં નાયા ભાઈ, પણ બપોર એકદમ સર્યા હતા કે જોરદાર તડકો લાગતો હતો, એટલે આજ તો ભાઈ કીધું કે આરામ જ કરીએ, કોઈ રીલે નહીં બનાવી કે કોઈ બ્લોગે નહીં બનાવો. પણ અત્યારે હાલ આપણા બ્લોગની શરૂઆત કરી લીધી છે. તમે જોઈ શકો છો ભાઈ, મારા માન બાપા ધામગમન થઈ ચૂકેલા છે, એટલે કે ભગવાનની જોડે પહોંચી ચૂકેલા છે. અને અત્યારે હાલ જો કે આપણે જવાના છીએ બાવસર શાંતાબાના ઘેર, કારણ કે શાંતાબાને જોઈને મને મારા માની યાદ આવી જતી હોય છે. એટલા માટે અમે અઠવાડિયે બે અઠવાડિયે એકવાર તો શાંતાબાના ઘરની મુલાકાત લેતા હોઈએ છીએ. તો આજે જઈએ અને જોઈએ કે ભાઈ આજના બ્લોગમાં શું થાય છે. બાકી તમે બધા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને બ્લોગ ગમતા હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ગાઈઝ, ફાઇનલી બાના માટે આપણે ઘેર જ તોદરી બનાવી દીધી છે. જો કે જ્યારે આપણા બાકણ જઈએ ને ત્યારે કોઈ લઈને નથી જતા, ખાલી આજ જઈએ છીએ. એટલે બાને ભાઈ એક્સપેક્ટેશન તો હોય કે ના હોય કે મારા દીકરા આવશે તો મારા માટે કોઈક લઈને આવે. આપણે જ્યારે નો ના હતા ખબર છે, ત્યારે આપણે મમ્મી પપ્પાને એવાની રાહ જોઈ રહ્યા છો, બહાર જાવ કે ગામડે જાવ તો આપણે રાહ જોઈ રહ્યા કે શાને કોક લાવે, બિસ્કીટ લાવી, ચોકલેટ લાવી, ચવાણું લાવી. એ રીતે આપણે મોટા થઈએ ને એટલે આપણા મા બાપ જેમ ગરડા થતા જોઈએ તો એ બા આપણી રાહ જોઈ રહ્યો કે શાને ભાઈ મારો છોકરો બહાર જશો, ગો ભાઈ જશે, હિંમતનગર જશો તો મારા માટે કોક લાહે, બરાબર, પકોડી, દાબેલી, જે જ્યાં તો જેમ જે ભાવતું એવું. તો અત્યારે મારી મમ્મીએ બનાવી દીધી છે તોદરી. રેડી અમે તોદરી ટેસ્ટ માર્યો, ઓકે છે કે? તો તોદરી ભાઈ ચકાચક બનાવી દીધી છે અને આપણે ને કરીએ, હું ને વિક્રમ બે જઈએ બાના ઘેર અને સરસ મજાની આપણા હાથ વડે એમને તોદરી ખવડાવીએ. એટલે બાનું રિએક્શન જોઈએ કે બાનું કેવું રિએક્શન આવે છે. બાકી નવા હોય ચેનલ પર સબસ્ક્રાઇબ કરી લેજો. જુઓ, વિક્રમભાઈ આવી ગયા છે. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. આજ આપણે જવાનું છે બાને તોદરી ખવડાવવા. તમે આવ્યો ગંગાજી?
આવું છું, જુઓ ગાડી વાળવા તો મત બેહ્યો.
હા, પણ ચાવી તો ભરાવો.
એમ એમ ચાલુ કરી દેવાની ડાયરેક્ટ.
હા, તે વાલ લે હેડો તાન. તો ગાઈઝ, આપણી આ ફેવરેટ બાઇક છે સ્પ્લેન્ડર અને વિક્રમભાઈ વારે છે. બાકી તમે રોડ તો જુઓ યાર, વિદેશ જેવો રોડ બની ગયો છે અને આગળ વિદેશ જઈ બે હોય બધી દીધી છે. હા, હે હવે બોરું તો ભરાય તો ખરું જ તો તાર. પણ અત્યારે તો માલો રોડ ઉપર હે. હું કેવું વિક્રમ?
ગાઈસ, હું ચાલુ કરું?
કરો. કિક ફાવે તે? હા, સરસ સરસ સરસ. લે બે જાય પાછળ.
એ ક્યાં હે?
એ તાંદરી હે, તાંદરી.
આ તો તંદરી નહીં, ટોદરી હે.
તાણે હા, ટોદરી ટોદરી. ચલો.
ચાલુ કરી દે, બેઠો પેટ્રોલ પર હે.
વાત સાચી છે. તો ગાઈઝ, ફાઇનલી બાઇક લઈને નીકળી ગયા છીએ આપણે. જોઈ લો ભાઈ, બાઇક આપણે ચલાવી રહ્યા છીએ અને પાછળ વિકોજી બેઠા છે. અને વિકાજીને એક ગીત યાદ આવ્યું છે, એટલે કે Bhavaji તમે ચાલુ બાઈકે બ્લોગિંગ કરો, મારે ગીત ગાવું છે. ચલો વિક્રમ.
घर लेके रस्ते पर एक मोड़ आया, इसको मोड़ आया.
मैं निकला ओ गड्डी लेके, एक रास्ते એક મોડ આયા, મેં ઉથે દિલ છોડ આયા.
છોડી આયા. હા હા, મન તો અવાજ નહીં હોભળાતો.
હા,
ફોનમાં ઇયરફોન કાઢે અહીં તે.
સરસ સરસ. હેના ગાડી કનેક્ટ કરે છે તે?
ફોન અંગાતી પેલો કનેક્ટ કરવાનું ડાયરેક્ટ પેલું વાયર નહીં આવતું.
હાવ
એ બુઆ ડુઈને કાઢી દીધું અહીં બે.
બરોબર, કાપી નાખ્યો છે વાયર ને.
હાવ
હારું હારું. જુઓ ગાઈસ, હા, જુઓ ગાઈસ, બધા ફોર વ્હીલર ઉપર, બધા ફોર વ્હીલરમાં બે હોય ને ગીતો બીતો વગાડતા હોય ને એન્જોય કરતા હોય.
કોઈ નહીં હોભળાતું મને.
એમ આપણે છે ને બાઇક ઉપર ગીતો ગાઈને એન્જોય કરતા હોય છે. એન્જોય, દરેક મોમેન્ટનો એન્જોય કરવાનો મારા ભાઈ.
એક ગીત આડાયું.
ગા ગા.
જેના જેના ઘૂઘરા વાગતા હતા, બાનાઈ કંધતા હતા, બાનું તલરી ખવડાવતા હતા, જેના જેના ઘૂઘરા વાગતા હતા.
હા હા. કૃષ્ણ ભગવાન હાલ્યા દ્વારિકાને બેઠો, લીધો મણિયારા કે રોવે કે હોવે હોવે વાલુડિયા જીઓ મણિયારા, કે હું તો તને વાલુડિયા જીઓ મણિયારા. બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય.
જય હો.
ચલો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ બાવસર ગોમે. જોઈ લો, વિક્રમભાઈના હાથમાં ગોટા છે અને તોદરી લઈ લીધી છે. અને જુઓ ભાઈ, દેશી દરવાજો ખોલવો પડે આજ તો પાછો. નહીં વિક્રમ, પેલા દિવસ તો બહાર નતો, આજ સુખ નથી લે ભાઈ. પા દે વિક્રમ તો. બા
અરે રે, હે ભગવાન,
જય માતાજી.
જય માતાજીની
મજામાં?
જય માતાજી.
હું છે કે મજામાં?
જય માતા.
તબિયત પાણી કેવું છે?
અરે બીમાર બહુ પડી જઈ હતી, કેટલી દવા થઈ, ખાંસી થઈ.
ઓહો, હા.
તે દિન તમારા સમાચાર સાંભળ્યા હતા.
તો ગાઈઝ, બાની તબિયત તો બહુ બગડી ગઈ હતી. બા, શું થયું તે?
બહુ આ બધું મોટું ફૂલી ગયું હતું, આ નસો બંધ થઈ જતી કેટલા
ઓહો, હા. અત્યારે કેવું છે? અત્યારે ઠીક છે?
ઠીક છે.
ખાધી કોઈ સવારે?
અને અત્યારે રોટલો રખાતો
ના ના, સવારે કોઈ ખાધી તું?
સવારે સવારે તો બિસ્કુટ બપોરે ખાતો હતો અને અત્યારે કરીને
હા હા હા, વાંધો નહીં, હેડો. અમે તમારા માટે ભજ્જો બનાવીને લઈને આવ્યા છીએ.
ઓહો,
ભજ્જો અને તોદરી લઈને આવ્યા છીએ. કીધું બાની, કીધું તબિયત સારી નહીં હોય, અમને અંદરથી લાગી આવ્યું.
લ્યો બા, ખો.
ખવાય ખવાય બા, આ તો તોદરી છે, હલકો ખોરાક છે.
અરે
આ તો ગે ગઈ ને ગેહ વધારે ભાવ. સાચી વાત હે ને?
હમ.
તાને મારા અમ્મી બનાવી છે. શેમાં હસી રે?
બા હારું.
ભજ્જો ખવડાવો આપતી બસ. ભજ્જો લાવે, ભજ્જુ એક ખાઈ લે ખાલી એક ભજ્જુ.
હું પ્રભુ ખવડાવું.
પાલકનો ભજ્જો બનાવ્યો તો બા હોબરી.
પણ હવે ખાધું છે અડધું યાર.
હું ખવડાવું.
હા તે ખબર.
અડધું તું ખા.
ના ના, હું ઘેર ખાઈને આવ્યો છું.
હા, ખરું ખરું ભાઈ. તો ગાઈસ, તમને પેલા બાનું જૂનું મકાન બતાવું. તો જોઈ લો ભાઈ, પેલા બાનું મકાન જૂનું આવું હતું. જો કે એના પર છાપરું બાપરું બધું હતું, પણ બાએ પરાઈ દીધું છે. બાકી બા પેલા મકાનમાં રહેતો હતો ને ત્યારે બહુ તકલીફ પડતી હતી ભાઈ, બધા મકોડા આવી જતા હતા. બા અમે જ્યારે ફર્સ્ટ ટાઈમ આવ્યા ત્યારે બાને બહુ સરસ મજાની વાત કરી હતી અને આપણું દિલ થોડું પીગળી ગયું હતું. એના કારણે જુઓ ભાઈ, ફાઇનલી નવું મકાન બની ગયું છે. આ તમને મકાન કેવું લાગે કમેન્ટ કરીને જણાવી દેજો અને સપોર્ટ કરો મારા ભાઈ. તમે સપોર્ટ કર્યો તો આપણે પણ કંઈક સારા સારા કાર્યો કરતા રહીશું. બાકી તમારા સપોર્ટની બહુ જરૂર છે મારા ભાઈ. જો બા અને વિક્રમ બે કોઈ ગુપચુપ વાતો કરી છે. હાય હાય, મારી વાતો કરતા લાગે છે.
બા, હું ગીત ગાઉં?
ગા.
શું ગાઉં?
જે સારું હોય.
સારું ટેક વન એક કે નહીં આવતું તો.
તને જે એવું આવડે કે.
બા તો એક નહીં ગીત ગાહે. વિક્રમ કલાકાર છો તો વિક્રમ આપણે.
પણ ગાના તે.
હું ગાઉં કયો તમે?
કે ને.
ગાઈઝ, વિક્રમ ગીત ગાવાનું છે. વિક્રમ, એક જોરદાર ગીત ગાઈ લે હેડ.
શું ગાઉં તું કે?
કોક બાવાળું ગીત ગાહે.
બાના એક.
એ એક ડોહી વાળું ગીત ગાહે.
એક ડોહી હતા નહીં ને, ઈ મને એક ઘેર લઈને જાવ અને મત મહિનો વધારે
હા, પછી
બધા એમ કીધું તમે ઘેર ખવડાવીને આવીએ એમ કરી નોઈ નહીં આયા.
હા હા, ખરું ખરું વિક્રમ.
પૂરી વાત.
એટલે પણ ગીત ગાય એક મજા આવી જાય. ગીત ગાય જમ લે,
ના ના, પૂરી વાત તમારી.
જોરદાર ગીત ગાય છે તો બા વિક્રમ. ગાઈઝ, વિક્રમને એક ગીત યાદ આવી ગયું છે. વિક્રમ, ચાલુ કર હેડ.
તું પેલા કે મસ્ત મૂકે.
દરિયા ભરેલા ને સમુંદર ભરેલા, કેમ કરી
અરે રાને સમુદર ભરેલા કરીને આવશું
હા બાપુ
રે બાપુ મુપૈની
એ પૈણી ન આયો ને.
આયો ને રાડી રાયો.
આયો.
ઉપરે ગયું.
જોરદાર ગીત ગાયું ની બા, સહી મજા આવી ગઈ ને? હા, બંધ કરી દીધી ને? ચાલુ છે.
સારું.
ચલો ગાઈસ, સરસ મજાની બાને ઘેર ખવડાવી દીધી છે અને હવે નીકળ્યા છીએ આપણે ઘેર. બાકી એ તમને આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો ભાઈ, અને ચેનલ પર નવા હોય તો ચેનલને, હા
રવા દેજે, રવા દેજે હો. જુઓ અમ
બસ. તો ગાઈઝ, આજનો વિડીયો ગમે તો લાઈક કરી દો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સીધા કાલના નવા વ્લોગમાં. Bye bye, take care and જય માતાજી.
જુઓ.
હું લે.
કુંટો.